રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો આપણે તૈયાર થઈ ગયા ને આજે આપણે જવાનું છે મઢે. આપણે કીધું હતું ને કે આપણે પહેલો પગાર આવે એ આપણે માતાજી મઢે વાપરવાનો છે. તો અમે શ્રાવણમાં અને કાર્યક્રમમાં બે ઠેકાણા આપણે અડધી અડધી પ્રસાદ જાહેર વારશું અને વાડીએ મેલડીમાં બેઠા અહીંયા આપણે એક નારિયેળ વધેરવાનું છે. અને અત્યારમાં બધા મઢે જ આવી અને આપણે પેડા જે હતા એ બધા પેડા હોત કાલ રાજન બાપુ લઈ આવ્યા, લાઈન જો ખોખા મેક દીધા. તો આ તમારા સપોર્ટથી તમે આગળ વધ્યા હી, તો આવો નવો સપોર્ટ અમને આગળ કરતા રહેજો, એટલે મેં યુટ્યુબમાં પણ આગળ વધશું. અને હાલો બધા પ્રસાદી લેવા કે વરી કે છે કીધું નહીં અમને, એટલે કહી દઉં પ્રસાદી લેવા હાલો બધા. અને જો બધા તૈયાર હું થઈ જાય હવે હાલા જઈ મઢે જારવા, તો હાલો જરૂર વીડિયો બનાવી દે.
અને હાલો જય માતાજી બધાને, બધાનો સપોર્ટ જે અમને કર્યો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને આપણે તો ફાઇનલી જે આપણે જે એક વર્ષથી વાટ જોઈ રહ્યા હતા એ, હા, એ એક જે હજી આપણા સપનું તો આમાં ઘણું છે, પણ જે એક એક પગથિયું ચડતા જઈએ એ રીતે છે.
એ આજે અમારે પૂરી થઈ ગઈ.
તો હાલો ત્યારે મઢે જઈ અને માતાજી પ્રસાદી તારવાની. તો હાલો બધા મળશું મઢે, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો.
હાલો પ્રસાદી લઈને હાલતા થઈ ગયા. હવે અમે હાલા જઈ ઋતિકાને એક માથું વારી દે પછી. હાલો બાપા ના હતા
મારે જે હાડી ઓઢવાની માથું ઓલી માથું લઈને બેઠી બીજી.
લાય કામ કે સોટલો કર દો. હાલ હાલો ઋતિકને તૈયાર કર.
લે લે ટાઈમ પર ન કરે. જય માતાજી.
દિવસ ક્યાં હે?
હા.
આ દિવસ પૂરું આવ્યો?
હા, પેલા કોણ પણ દિવસ છે
દિવસ દિવસ
હા, પૂરવેળ.
અહીં. રે ઘડીક જોતું તું.
પૂરવેળ.
હાલો.
અંબાણી છોકરો તો દ્વારકા હાલીને જાય તો આખું મીડિયા વાળા વાંહે પડી ચોંટી ગયા.
હા, શું ઓલા પણ જાય વાળું ને હું
હા, ડ્રાઈવર.
હું તો
બોલો, દીપા જાય ને હાલીને.
એ ઓલા અમદાવાદ ને ફોન પકડી લઈને આવ્યા, એને ફોન
એ બોલો,
હા, પણ એમ નહીં, આ
પકડીને શું જરૂર હોય?
અંબાણી છોકરાને ને.
તો હા સારું લાગવું લગાડવું જોઈએ ને, આમાં એવું હોય બધું.
પૈસા વાળા હોય ને ત્યાં પછી એવું કરવું પડે.
જો આપણે હવે મઢે ગયા છે અને મારી પાસે ભાત ધારે છે અને અહીંયા હું જઈ વાળું તા. અને જે આપણે આજ માનતા જે હતી એ આજે પૂરી કરી અને બધાના સપોર્ટથી અને માતાજીની દીએથી આપણે આમને આગળ વધતા રહી. આ અમારે છે કાલકામાનું માતાજીનું ગોખલું અને માલપા અમારા એ ચામુંડમાં અને અહીંયા લવજીભા છે અમારા દાદા. એક ઓલું લેતા, ગ્લાસ લેતો મેં ટકડી જતો.
ફાયદા ફાયદા પદ્ધતિ એકલો મૂકતો બોલ નથી જતા રોલમાં તો આલે નાખું ને આલે.
હાલો પ્રસાદી લઈને બધા બેઠા હે. જો પ્રસાદી લેવાનું ચાલુ છે, આપણે પણ પ્રસાદી લઈ લીધી અને મઢે જારી પણ હોત નાખી. હવે મેલડીમાં એક નારિયેળ હજી વધેરવા જવાનું છે, આપણે વાડીએ જઈશું એટલે લેતા જઈશું. બધા આયા હું પ્રસાદી લેવા. જો અત્યારમાં શું કે બધા માણસ કોઈ આવે ને કોઈ ન કામે જતા હોય એટલે વ્યા જાય, પણ આપણે પ્રસાદી તો છડતા પોરે જારવી પડે. હમ શું અહીંથી ભાગ લેવા.
હાલો હવે આપણે જઈ નિશાળે. નિશાળે છોકરાને રિસેટ પડી જઈ છે એટલે અહીંયા બેડા વેચી વેચી એવી આપણે ઊભી મેક દે રાજુ. હા હા હાલો આપણે બતાવીશું. થઈ જાય ખસ આગળ ખસ. હા જાઓ ચાલ. શું એ હો જો કે આપણે માનતા જાય ગઈ હતી એટલે ફૂટે નહીં, એટલે આપણે નિશાળે નિશાળ ચાલુ છે તો છોકરાને રાખે રાખી. હાલો જો આપણે જો ઊંડી રોડ ઉપર નિશાળ છે, નિશાળે છોકરા છે રિસેટ પડી નથી લાગતી, સાડા સાડા નવ પડે.
પડી ગઈ ચાર
હે એમ હા છે.
ચાર ઓલી પડી ગઈ.
અને જો આપણે આ નિશાળમાં ભણ્યા અને રાજુ પણ આ નિશાળમાં ભણ્યો અને નિકિતા એ ભણે છે. અને જો આપણે આ જૂની નિશાળ અને અત્યારે હમણાં નવા રૂમ બનવાના છે થોડાક સમયમાં. અને આ આપણો ઓફિસ રૂમ છે, આચાર્ય સાહેબ વર્મદર પ્રાથમિક શાળા. જો કે આપણે અહીંયા જૂની યાદો ઘણી છે. નિશાળે આપણે ભણતા હતા, આપણે અહીંયા ભણ્યા ચાર વરા. પેલા ગામમાં નિશાળેથી અહીંયા ભણતા હતા અને પછી આપણે અહીંયાથી અહીંયા આવ્યા. અહીંયા રાજુ ભણ્યો આઠ અને નિકિતા અત્યારે છઠ્ઠામાં છે, એ પણ ભણીને અત્યારે હવે એટલે બે વર્ષ બાકી છે.
હમણાં એ ભાઈ બ્લોગમાં મૂક્યો છે, અહીંયા ક્યાં સ્કૂલ હારી આમ ઉતારી ને
હા, ના ના, સ્કૂલ તો બધી સારી જ હોય ને.
એમ આ બધું ડેમેજ છે. હમણાં તમે બ્લોગમાં મૂક દેવો
અને અમે ભણતા જ હતા ને. એ પેલા એક ચોકી ખોલ.
છે. યુટ્યુબમાં કયું બટન મળ્યું? સિલ્વર કે?
ના, હજે તો આપણે પેમેન્ટ પેલું આવ્યું છે. અને માતાજી, હા,
હાલો હવે લઈ લઈને આગળ.
આમ હરખી, આમ હરખી સાઈડમાં રહે રાજુ, આમ મોલ કરી રાખ એટલે છોકરા આમ હાલી શકે. અહીંયા રાખ.
આમ કઈ ઝાડવા બાળવા ઉતારો તો સારું લાગે.
હે, સારું લાગે, બધું મસ્તીના જ છે.
એનું જ છે કે પેમેન્ટ આવી એની
હા હા, એનું જ છે.
આઈપોડ ખરા એમ
ઓય, લાઈનમાં ઉભા રહો, લાઈનમાં ઉભા રહો. અય, થોડોક તું આમ કયા વિડીયો આ બધા આવા જ છે.
બસ ખેતીવાડીને એવું બધા કે ટાઈમ જતો એવું એવું બધું.
ચેનલના પૈસા આવ્યા એની પ્રસાદ.
હા, એને પ્રસાદી.
રજુબેન ને પૂછ્યું પગાર આજે.
ના, હજે હજી આવતા હે ને વર્ષે આપણે હજી એક બીજું હજી છોકરાને બધાને ગિફ્ટ આપવાની છે, પણ હવે આવતા વર્ષે
તમારા જેવા દસ જણા ગામમાં હોય ને નહીં, આમાં હું સાથ સહકાર દેવા વાળા ઓછા હોય, પણ ઓલું બીજું હોય.
આવતી છવ્વીસમે જાન્યુ. હા,
પણ મેં એમ કીધું કે
આ વીરમાં ભાંગલા પડ્યા રહેવા દીજે.
કોમ્પ્યુટર ને એ બધું
ના, મોબાઈલમાં જ એડિટિંગ કરવાનું, મોબાઈલમાં જ કરવાનું.
મોબાઈલમાં જ એડિટ કરી નાખો.
ક્યાં ગઈ નિકિતા? ક્યાં ગઈ?
નિકિતા એ જે નથી અહીંયા મઢે છે બધા.
એવું છે.
હા, લ્યો, લે આખો લ્યો, એટલે લ્યો
બસ બસ, તો હું નથી
જરાક એમ. હાલો, જો આપણે દલસુખભાઈ યુટ્યુબર છે, બહુ મોટા યુટ્યુબર છે ને. લે લે, એમ ન હોય, તારે કઈ કેવું પડે ને, એની તારે કઈ કેવું પડે ને.
લીધી એટલે મેં ત્રણ દાન લીધી. તારા બાપુ લઈ ગયા, પછી તારા ઘરના લઈ ગયા અને હવે તારી.
કેવું કઈ કહેત ખરો? હે
તો આ Facebook પહેલું પેમેન્ટ આવી ગયું છે મેરા ભાઈને, એના માટેની ખુશીમાં માતાજીને વાપર્યા છે પૈસા, એની આ બધાને પ્રસાદી દે છે.
હા હા હા. અને સપોર્ટ પણ એને ઘણો કર્યો હો આપણને, કઈ આવું જો કે કાંઈ પણ આપણને જો મોનેટાઈઝ કરવામાં અને બધામાં ઘણો આપણને સપોર્ટ કર્યો હો દલસુખ.
એવું તો હાયલા રાખે હવે, ભાઈબંધ ભાઈબંધ શું હોય, આપણને આવડતું એટલે શીખડાવવાનું હોય, બીજું શું.
એમ ને, તો વાંધો નહીં. હાલો જો આપણે હવે મઢે માનતા કરી વાળી અને પ્રસાદી જે વધી હતી ને આપણે નિશાળે વેચી આવ્યા અને દુકાને થોડીક બધી આડાવડે વેચી નાખી અને હજી થોડીક પડી છે, બધા આડાવડા આવતા જઈને જતા જઈશ. અને નિશાળે જે બે પાળીને એમાં નિશાળે છે, એટલે અડધા છોકરા અત્યારે હતા, અડધા જે બાકી છે. તો અહીંયા એક આપણે ચોકી મૂકીને એ આવ્યા છે. અને જે આપણે માનતા હતી એ આપણે પૂરી થઈ ગઈ આજ બધું કમ્પ્લીટ. હવે એક મેલડીમાં એક નાળિયેર વધેલું બાકી રહ્યું છે, એટલે હાલનું જઈ અને આપણે વિડીયો બતાવીશું મેલડીમાં મને દર્શન કરાવો.
હા બાકી
અને હારે આવી ગયા છો.
અને હા જો આપણે પ્રસાદી લેવા બધાને ફોન કર્યા હતા, મારા બોનું નવરી નથી ન આવ્યું. મારા બાપા એક આયા છે અને મારા નણંદ બે આયા હતા, પણ મારા નણંદ ને આવ્યા ને ત્યાં આપણે વિડીયો બંધ હતો એટલે વિડીયો કઈ ઉતાર્યો નતો.
એ ખુરશી લેતી,
કંકુ બોને આવ્યા હતા, ગીતાબેન આવ્યા હતા અને તોય પેડા વહી જાય. મારા જેઠાણી એકના હતા, એને આમ રાજુ મિર્ઝા દાડિયા નહીં દે દે બોક્સ દેવા ગયો હે.
ખુરશી લેતી આય.
અને હજી પીડા છે ત્રણ ચાર ખોખા. મારા બાપા ચિત્રોડી જાય છે એટલે એને મોકલાઈ દીધું. જેટલા માણસ લેવા આવ્યા હતા ને એને આખા બોક્સ દઈ દીધા હતા પાત્રા પ્રસાદીના.
કાલે જવાના રાયધન,
એમ કે અત્યારે દીન હોય એટલે કામની સિઝન એ અત્યારે, એટલે કોઈ નવરા હોય ને એટલે બધા માણસ બહુ નથી આવી કારણ કંઈક કંઈક સાંજે આવશે.
કાલે જવાના રાયધન. ફોન કર્યો જ મેં કે કાલે આવશે કે આજ નહીં આવી.
હજી આપણે ખોખા થોડાક પાછા પણ લાયા. હાલો મારા બાપા તો હજી રોકાય છે, બપોરો બપોરો કરીને પછી નિરાંતે જશે. આમ તો તડકો થઈ ગયો હોય. અને જો એ નિરાંતે ત્યાં ઠંડા લીમડા સાંયે બેઠા હી.
લઈને આવ્યો તો આખા તો પાછળ દેખી નાખ દો બાપા. લઈ લો તમારે ખાવા દેખી નાખ.